Starcrime Newsમાં આપનું સ્વાગત છે. હિંમતનગર ખાતે એક વેપારીના છ લાખ રૂપિયા લૂંટીને બાઇક ચાલકો ફરાર થયા હોવાની ઘટના બનવા પામી. વેપારીના છ લાખ રૂપિયાની લૂંટ કરી બાઇક ચાલકો ફરાર થયા. હિંમતનગરમાં વહેલી સવારના સમયે તેલના વેપારી યુસુફભાઈ શેઠ જ્યારે પોલો ગ્રાઉન્ડ સ્થિત ઘરથી પોતાની તેલની દુકાન પર જવા માટે નીકળ્યા હતા, ત્યારે તેમના રોજના રૂટીન પ્રમાણે પોલો ગ્રાઉન્ડથી ભાગ્યોદય દૂધ સેન્ટરવાળા રોડ પરથી જૈન દેરાસર થઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ત્રણ લબર મુછિયા યુવાનો તેમનો પીછો કરી વેપારીને ધક્કો મારીને પાડી દીધા હતા. લૂંટારુઓએ તેલના વેપારીને કપાળમાં ચક્કુ મારીને બેગ પડાવી છ લાખ રૂપિયાની લૂંટ કરીને ફરાર થયા હતા. યુસુફભાઈને કપાળમાં અને પગમાં માર મારતા તેમને ફાતેમા હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા. તો બીજી બાજુ બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસ કામે લાગી ગઈ હતી. આ તપાસ B division police inspector S K Udavat કરી રહ્યા છે. આરોપીઓ ટૂંક સમયમાં પોલીસના હાથે ચડી જશે તેવું સીસીટીવી ફૂટેજને જોતા લાગી રહ્યું છે. આરોપીઓ છટકી ન જાય તે હેતુથી અને આસપાસના સીસીટીવી કેમેરા તપાસતા આરોપીઓ કેમેરામાં કેદ થઈ ગયા હોવાની જાણ પણ થઈ છે.